રાખવામાં આવી હતી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે જેમાં ફરિયાદી કુમાર અરવિંદભાઈ શાહણીનાઓ છે જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે પચાસ ટકાનો ફાયદો થશે એમ અને એમને સમજાવ્યા કે પચાસ ટકા ફાયદો થશે બે વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં એમના જેવા બીજા પણ બાર લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું જે રોકાણ ટોટલ પાંચ કરોડ ચોવીસ લાખ દસ હજાર જેટલું હતું એમ અમને રોકાણ કરાયેલું એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ તો એમને એવું કહેલું કે જેએસડબ્લ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે ત્યાં તપાસ કરતા હોય તો તે જે એમને જે આપવામાં આવેલો હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ તો એ બેઝ ઉપર એવો એ કરાવેલ જેની અંદર અત્યારે બે આરોપી અટક કરવામાં આવેલ છે સર આ હાર્દિક પટેલ સહિત કેટલા લોકો છે અને જે આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને તેર અત્યાર સુધી તેર લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો